Amreli કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની આશાવર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. amreli કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની આશાવર્કર મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવેલા હતા. amreli કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની આશાવર્કર મહિલાઓ પહોંચેલી હતી અને પડતર માંગણીઓ સાથે ફિક્સ પગાર વધારાની માંગણીઓ સાથે આશાવર્કર મહિલાઓએ સૂત્રોચ્ચાર કરેલા હતા. આશાવર્કર મહિલાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવેલું હતું. સરકાર દ્વારા આશાવર્કર પાસેથી અલગ અલગ પ્રકારની કામગીરીઓ લેવામાં આવે છે, પરંતુ તેને અનુરૂપ વળતર આપવામાં આવતું નથી, તે બાબતનો રોષ પ્રદર્શિત કરવામાં આવેલો હતો. આશાવર્કર મહિલાઓની લાગણી અને માંગણીઓ સરકાર સંતોષે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવેલી છે.
મારું ગામ amreli છે. મારું નામ છે ત્રવાડી પૂર્વી આર. amreli જિલ્લા, amreli તાલુકાના આશાબહેનો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા છે. કલેક્ટર સાહેબને અમારા આશાની પડતી માંગણી મુજબ અમારા પ્રશ્નના ઉકેલ માટે અમે આવેલા છે. વિવિધ પ્રકારની અમારી માંગણી છે કે અમને અમુક ઇન્સેન્ટિવ મળતા નથી અને જે મળતા હતા એ પણ સરકારશ્રીએ બંધ કરી દીધા છે, એટલે અમારા પ્રશ્નનો ઉકેલ થાય એવી અમે માંગ કરીએ છીએ. તમામ આશા વર્કર બહેનોના 18,000 પગારની માગણી છે અને આશા ફેસિલિટર બહેનોની 24,000ની માંગણી છે. કામગીરી કરે છે એ પ્રમાણે અમને વેતન મળતું નથી, એટલે અમે સરકારશ્રી આગળ માગણી કરી છે કે અમને ફિક્સ પગાર કરી દે અને અમારી માંગણીનો ઉકેલ કરે.
હાલો બોલો.
મારું નામ ગળથિયા મીનાબેન વિશાલભાઈ છે. હું babra માં 16 વર્ષ આશા તરીકે કામગીરી બજાવું છું અને અમે કોરોનામાં કેટલી તનતોડ મહેનત કરી હતી, પણ બધાય અધિકારીઓ, શિક્ષક વિભાગ, આરોગ્ય કર્મચારીઓ, બધા એટલે બધા હેલ્થના બધા કર્મચારી, સરકારી કર્મચારીઓ ઘેરે બેઠા હતા અને અમે અમારા જીવની જોખમ કરીને તોય અમને હજી વેતન મળ્યું નથી. અમારું ઇન્સેન્ટિવ લેવાઈ ગયું છે, પણ 9 મહિનાનું અમને કોઈને વેતન નથી મળ્યું.